દસ એપ્રિલ અઢારસો પંચોતેરના રોજ સ્વામી દયાનંદ સરસ્વતીએ મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરી. આર્ય સમાજની સ્થાપનાનો ઉદ્દેશ્ય વૈદિક ધર્મની પુનઃસ્થાપના કરી અને સમગ્ર હિન્દુ સમાજને એક સાથે બાંધીને જાતિના અવરોધોને તોડી પાડવાનો હતો. આર્ય સમાજ અનુસાર એક જ ભગવાન છે, જે બ્રહ્મા કહેવાય છે. આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીએ વેદોને દેવી માનીને વેદોમાં પાછા જવાનું સૂત્ર આપ્યું. સ્વામીજીએ ધર્મ પરિવર્તન કરનારા લોકોને ફરીથી હિન્દુ બનાવવાની પ્રેરણા આપી અને શુદ્ધિકરણ ચળવળ શરૂ કરી. આ ઉપરાંત સ્વામીજીએ હિન્દી ભાષાના સંવર્ધન માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. પોતાના વિચારોના પ્રચાર માટે તેમણે હિન્દી ભાષા અપનાવી. તેમની તમામ કૃતિ અને સૌથી મહત્વપૂર્ણ પુસ્તક સાર્થક પ્રકાશ મૂળ હિન્દી ભાષામાં લખવામાં આવ્યા હતા. દસ એપ્રિલ ઓગણીસો સત્તરના રોજ મહાત્મા ગાંધીના નેતૃત્વમાં સ્વતંત્ર ચળવળનો પ્રથમ સત્યાગ્રહ શરૂ થયો. આ ચંપારણ સત્યાગ્રહ તરીકે જાણીતો હતો. ચંપારણના ખેડૂતો, જે જમીન ભગવાન બુદ્ધના ઉપદેશથી આશીર્વાદ પામી હતી અને જે સીતા માતાના પિતા જનકના સામ્રાજ્યનો એક ભાગ હતી, તે અત્યંત કઠોર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. ગાંધીજીના આ સત્યાગ્રહે ચંપારણના ખેડૂતો, શોષિતો અને પીડિતોને માત્ર માર્ગ જ ન બતાવ્યો, પરંતુ સમગ્ર દેશને શાંતિપૂર્વક સત્યાગ્રહ કરવાની શક્તિનો અહેસાસ પણ કરાવ્યો. ગાંધી ચંપારણ પહોંચ્યા ત્યાં સુધીમાં ત્યાંના ખેડૂતો ગળીની ખેતીથી બરબાદ થઈ ગયા હતા, પરંતુ ગળીની ખેતી કરવી તેમની મજબૂરી હતી, કારણ કે બ્રિટિશ સરકારે તીન કાળિયા કાયદો અમલમાં મૂક્યો. આ કાયદા અંતર્ગત એક વીઘા જમીનના ત્રણ કાંઠા પર નીલની ખેતી કરવી ફરજિયાત હતી. ખેડૂતોને તે નક્કી કરવાનો અધિકાર પણ ન હતો કે તે તેની જમીન પર કયા ભાગમાં ગળીનો પાક વાવશે. પાકની કિંમત ઘણી ઓછી હતી અને ગળીની ખેતીથી જમીનની ફળદ્રુપતા પણ નષ્ટ થતી હતી. આવી સ્થિતિમાં ગાંધીજીએ તેમની પીડા સાંભળી અને તેમને સાથ આપવો એ તેમને આશીર્વાદથી ઓછું ન હતું. ચંપારણ સત્યાગ્રહ દ્વારા જે મહિલાઓ અને બાળકોએ નીલના ખેતરોમાં તેમના મૃતદેહને બાળી નાખ્યા અને તેમના અધિકારો મળ્યા. આ સાથે જ ગાંધીજીને દેશના રાજકારણમાં એક નવી ઓળખ પણ મળી. દસ એપ્રિલ ઓગણીસો પંચાણુંના રોજ દેશના ચોથા વડાપ્રધાન મોરારજી દેસાઈનું મુંબઈમાં અવસાન થયું. તેઓ એવા પ્રથમ વડાપ્રધાન હતા જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સિવાય પક્ષમાંથી હતા.
સ્વતંત્ર સંગ્રામમાં ભાગ લેવાને કારણે મોરારજી દેસાઈએ ઘણા વર્ષો જુદી જુદી જેલમાં વિતાવ્યા. દેશની આઝાદી સમયે તેમનું નામ રાષ્ટ્રીય રાજકારણમાં મહત્વનું બની ગયું. ત્યારબાદ ઓગણીસો બાવનમાં તેમને બોમ્બેના મુખ્યમંત્રી પણ બનાવવામાં આવ્યા. ઓગણીસો સડસઠમાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન બન્યા ત્યારે મોરારજી દેસાઈને નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા હતા. પરંતુ બાદમાં મોરારજી દેસાઈ ઇન્દિરા ગાંધી સાથેના વૈચારિક મતભેદના કારણે કોંગ્રેસ છોડી જનતા પાર્ટીમાં જોડાયા. ઓગણીસો સિત્યોતેરમાં ઇમરજન્સીના અંત પછી ચોવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરના રોજ મોરારજી દેસાઈએ વડાપ્રધાન તરીકે શપથ લીધા. મોરારજી દેસાઈ એક વડાપ્રધાન તરીકે ભારતની જનતાને એટલી હદ સુધી નિર્ભય બનાવવા ઈચ્છતા હતા કે દેશમાં કોઈ પણ વ્યક્તિ, ભલે તે સર્વોચ્ચ હોદ્દા પર હોય, કંઈ ખોટું કરે તો કોઈ તેની ભૂલ બતાવી શકે નહીં. મોરારજી દેસાઈ ઓગણીસો સિત્યોતેરથી અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણએંશી સુધી વડાપ્રધાન પદ પર રહ્યા. દસ એપ્રિલ ઓગણીસો બ્યાસીના રોજ દેશના પ્રથમ બહુહેતુ ઉપગ્રહ ઇન્સેટ વન એ લોન્ચ કરવામાં આવ્યો. આ દેશની પ્રથમ ટેલિકમ્યુનિકેશન સાઇટ સિસ્ટમ હતી. તે ફોર્ડ એરોસ્પેસ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને ભારતીય અવકાશ સંશોધન સંસ્થા દ્વારા સંચાલિત હતું. ઇન્સેટ એ વનના ટેલિકમ્યુનિકેશન પેકેજ બેવડા કાર્યો હતા. તે દેશના દૂરના વિસ્તારોમાં લાંબા અંતરના ટેલિફોન સર્કિટ અને સીધા રેડિયો અને ટેલિવિઝન પ્રસારણનો ઉપયોગ કરી શકે છે. તેમાં કુલ બાર ટ્રાન્સપોન્ડર લગાવવામાં આવ્યા હતા, જે અલગ અલગ ફ્રીક્વન્સી પર કામ કરતા હતા, જેથી કરીને રિમોટ એરિયા કમ્યુનિકેશન અને ટેલિવિઝન પ્રોગ્રામનું વિતરણ કરી શકાય. ગ્રામીણ વિસ્તારમાં ટેલિવિઝન અને રેડિયો કાર્યક્રમ પ્રદાન કરવા સાથે આપત્તિની ચેતવણી આપવા માટે ટ્રાન્સપોન્ડર પણ સ્થાપિત કરવામાં આવ્યા હતા. દસ એપ્રિલ ઓગણીસો બારના રોજ ટાઇટાનિક, તેના સમયનું વિશ્વનું સૌથી મોટું જહાજ, તેની પ્રથમ અને છેલ્લી સફર પર નીકળ્યું. આ જહાજ બ્રિટનના સાઉથમ્પટન બંદરથી દસ એપ્રિલના રોજ ન્યૂયોર્ક જવા નીકળ્યું હતું, જે બે ટુકડા થઈ ગયું અને ચાર દિવસ પછી એટલે કે ચૌદ એપ્રિલ ઓગણીસો બારના રોજ દરિયામાં એક આઇસબર્ગ સાથે અથડાઈને સમુદ્રમાં ડૂબી ગયું. ઉત્તર એટલાન્ટિક મહાસાગર. આ દુર્ઘટનામાં પંદરસોથી વધુ લોકોના મોત થયા. આ અકસ્માતની ગણતરી વિશ્વના ઇતિહાસમાં સૌથી ભયાનક અકસ્માતમાં થાય છે. ઓગણીસો સત્તાણુંમાં આ જહાજ ડૂબી ગયા બાદ ડાયરેક્ટર જેમ્સ કેમરોને ટાઇટાનિક નામની ફિલ્મ બનાવી, જેના કારણે આ જહાજ દુનિયાભરમાં પ્રખ્યાત થયું. ફિલ્મ ટાઇટાનિકને અગિયાર ઓસ્કર એવોર્ડ મળ્યા છે.